ન્યૂઝ કેપિટલની ટીમ કાંગશિયાળી ખાતે પહોંચી. GIDC ખેડૂતોને પાયમાલ કરનારી ગ્લોબલ ઇન્ડસ્ટ્રીઝથી આ ગ્રાઉન્ડ રિપોર્ટ અમે આપના સુધી પહોંચાડીશું. રાજકોટ SOG ગ્રામ્ય પોલીસ દગાખોર દર્શનની પૂછપરછ કરી રહી છે. ગુજરાતના કયા કયા શહેરોમાં કયા વેપારીઓ સુધી આ દવા પહોંચી તેની તપાસ શરૂ કરી દેવામાં આવી છે. ખેડૂતો સાથે દગાખોરીનો સૌથી મોટો પર્દાફાશ અહીંયા થયો છે. પરસેવો પાડતા અન્નદાતા સાથે સૌથી મોટી છેતરપિંડી થઈ છે. ખેતરમાં ઉપયોગમાં લેવાતી નકલી દવાના ખેલનો પર્દાફાશ થઈ ચૂક્યો છે. દિલ્હીથી કંપનીના ઇન્વેસ્ટિગેશન ઓફિસરે રાજકોટ પોલીસને જાણ કરી. રાજકોટ ગ્રામ્ય એસઓજીના કાંગશિયાળીમાં નકલી ફેક્ટરીમાં દરોડા, જેના એક્સક્લુઝિવ દ્રશ્યો પણ આપને બતાવ્યા, જે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ત્રણ કંપનીના બનાવટી સ્ટીકરથી ડુપ્લિકેટ દવાનું તેઓ વેચાણ કરતા હતા. આ ત્રણ કંપનીના નામ છે United Phosphorus Limited, Syngenta Private Limited. આ દવાઓ અને સાથે બાયર ક્રોસાઇઝ જેવી કંપનીનું સ્ટીકર બનાવી નકલી દવા અહીંયા તેઓ વેચતા હતા. 7,80,000ની કિંમતની દવાના જથ્થા સાથે ફેક્ટરીના સંચાલકની ધરપકડ કરવામાં આવી છે. આ એ જ આરોપી છે જેને આપ ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે જેને આ નકલી દવા તે વેચતો. કાંગશિયાળીની ગ્લોબલ ઇન્ડસ્ટ્રીઝમાં નકલી દવા બનતી હતી. અને આ અંગે વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા ઋષિ આપણી સાથે સીધા અહીંયા જોડાયા છે. ઋષિ, જે પ્રકારેનો અહેવાલ આની પહેલા આપણે દર્શકોને બતાવ્યો, એક્સક્લુઝિવ માહિતી દર્શકોને આપી રહ્યા છે, જે પ્રકારે આ ઘટના અહીંયા બની છે, નકલી બિયારણ, નકલી ખાતર બાદ હવે નકલી દવા પણ પકડાઈ છે. ખેડૂતોને ક્યાં સુધી રડવાનો વારો આવશે તે હવે સૌથી મોટો સવાલ છે.
NewsCapital કાંગસિયાળી ગામે પહોંચ્યું છે અને ગ્લોબલ ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારમાં જ્યાં દવાઓનો જથ્થો જે કારખાનામાં રાખવામાં આવ્યો હતો તે સ્થળ ઉપર NewsCapital પહોંચ્યું છે. હું તમને સૌપ્રથમ એ કારખાનાના દ્રશ્ય બતાવવા માંગીશ. અહીં આ કારખાનામાં તાળા લાગેલા છે, એટલે કે ગઈકાલે જ્યારે દરોડો રાત્રિના કરવામાં આવ્યો, આ કારખાનામાંથી તમામ જથ્થો પોલીસે મેળવીને સીઝ કર્યો છે. સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો રાજકોટ રૂરલ SOG પોલીસે ડુપ્લિકેટ જંતુનાશક દવાનો જથ્થો પકડ્યો છે અને એ પણ કાંગસિયાળીની ગ્લોબલ ઇન્ડસ્ટ્રીઝમાંથી આ જથ્થો પકડ્યો છે. હાલ તો આ માત્ર કારખાનું છે અને આ જગ્યાએ જે આરોપી દર્શન છે તેના મિત્ર પંકજ પટેલનું આ કારખાનું છે અને ત્યાં ડુપ્લિકેટ દવાઓનો જથ્થો તે રાખતો હતો. ખેડૂતો સાથે દગો કરનાર દર્શનનો મિત્ર છે પંકજ અને તેના કારખાને આ તમામે તમામ દવાઓનો જથ્થો અહીં રહેતો હતો. આપણે પડોશી સાથે વાત કરવામાં આવી.
જે કારખાનું છે એનો માલિક કોણ છે અને શેનું કારખાનું છે બાજુમાં?
બાજુમાં કારખાનું ભાડે આપેલું છે, પંકજભાઈ પટેલનું કારખાનું છે, એ ચલાવે છે.
કારખાનું શેનું છે? શું કારખાનું ચલાવે છે? કઈ ઇન્ડસ્ટ્રીઝમાં?
વીએમસી મશીન ચલાવે છે ભાઈ પંકજભાઈ પોતે.
તમને ખ્યાલ છે, પોલીસે દરોડો કરીને અહીંથી દવાઓનો ડુપ્લિકેટ જથ્થો મોટા પ્રમાણમાં પકડ્યો છે અને ખેડૂતો સાથે છેતરપિંડી પણ થઈ હોવાનું બહાર આવ્યું છે. આ કેટલા અંશે વ્યાજબી તમારા પાડોશી થાય છે?
પાડોશી તો અમારે 6 મહિનાથી અહીં અમે બાજુમાં રાખેલું છે, પણ ક્યારેય અમે જોયું નથી આ વસ્તુ. અને કાલે અમારે રવિવાર હોવાથી કંઈ ખ્યાલ નથી વધારે.
જે રીતે પડોશી કહી રહ્યા છે કે અમને ખ્યાલ નથી, પરંતુ જે જથ્થો છે તે અહીંથી હું તમને ફરીથી એ કારખાનાના દ્રશ્ય બતાવીશ. ગ્લોબલ ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારના દ્રશ્ય છે. સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો કાંગસિયાળી ગામનું આ ગ્લોબલ ઇન્ડસ્ટ્રીઝ છે, જ્યાં 11 નંબરના શેડમાં ડુપ્લિકેટ દવાઓ રાખવામાં આવતી હતી. એનો મતલબ એ છે કે દવાઓ હજી કંઈ અન્ય જગ્યાએ બની રહી છે, અહીંયા નહીં. માત્ર અહીં દવાનો જથ્થો રાખવામાં આવતો હતો તેવી તેની પુષ્ટિ રૂરલ એસઓજી પીઆઈએ કરેલી છે. સાથે આ જે ખેડૂતોને ડુપ્લિકેટ દવાઓ પધરાવવામાં આવતી, એટલે કે જંતુનાશક દવાઓનો જથ્થો છે, 7 લાખથી વધુ રકમનો આ જથ્થો છે. દિલ્હીની 3 કંપની છે, ત્રણે ત્રણ કંપનીના સ્ટીકર બદલીને, એટલે કે ઓરિજિનલ જે સ્ટીકર છે તે ડુપ્લિકેટ દવા ઉપર તમામ જે એક એક લીટરની બોટલ છે તેની ઉપર રાખવામાં આવતા હતા. અને ત્યારથી જ જે ડુપ્લિકેટ દવાનો જથ્થો છે, બાતમી મળી, કંપનીના ઓનરને જ માહિતી મળી કે અમારી જ કંપનીની ડુપ્લિકેટ દવાઓ રાજકોટ જિલ્લામાં વેચાઈ રહી છે. જે જથ્થો જે ગ્લોબલ ઇન્ડસ્ટ્રીઝમાં રાખવામાં આવ્યો હતો ત્યાંથી એસઓજી પોલીસે જથ્થો તો કબજે કર્યો, પરંતુ આરોપીની સઘન પૂછપરછ શરૂ છે કે દવાઓ બને છે ક્યાં. હજુ પણ આ નકલી બિયારણ બાદ આ નકલી જંતુનાશક દવાઓનો જથ્થો જે બની રહ્યો છે તે કંપની ક્યાં છે? હાલ તો અત્યારે જે આ જે ચોર છે તેને ખ્યાલ આવી ગયો હશે કે તેની આ ચોરી પકડાઈ ગઈ છે, તેનું કારખાનું અત્યારે તો બંધ થઈ ગયું હશે, પરંતુ એસઓજી પોલીસે જુદી જુદી ટુકડીઓ બનાવી, સાપર પોલીસ પણ આ તપાસમાં જોડાઈ છે અને જે નકલી દવાઓ જે બની રહી છે, એટલે કે જંતુનાશક દવાઓ જે બની રહી છે તેના મૂળ સુધી પોલીસ પહોંચવાનો અત્યારે પ્રયત્ન કરી રહી છે. પરંતુ હાલ જે વાવણીની સિઝન પણ શરૂ હોય, પાછોતરા વરસાદને કારણે ખેડૂતોને નુકસાન પણ થયું છે, ત્યારે આ જંતુનાશક ડુપ્લિકેટ દવાને કારણે વધુ નુકસાન પાકને જાય તેવી પણ ભીતિ છે. કેટલા ખેડૂતોએ આ દવાઓ ખરીદી તેની ઉપર પણ સૌથી મોટો સવાલ છે. ન્યૂઝ કેપિટલની ટીમ પણ એ ખેડૂતોને વિનંતી કરે છે, જો તમે આ ત્રણેય કંપનીની દવાઓ ખરીદી હોય તો તાત્કાલિક એ સ્ટોર ઉપર જઈને દવાઓ પરત કરી આપો, કારણ કે જંતુનાશક દવા મરે કે ન મરે ખેડૂત મરી જશે આ દવાઓથી. એવી આ ડુપ્લિકેટ દવાઓ છે જેનું જે એસઓજી પોલીસે છે પર્દાફાશ કર્યો છે અને તમામ દવાઓનો જથ્થો સીઝ કર્યો છે. વધુ જથ્થો ક્યાં રાખેલો છે આરોપીને સાથે રાખીને પોલીસ તપાસ કરી રહી છે. જી
બિલકુલ ઋષિ, આની સાથે સવાલ એ પણ ઊભો થઈ રહ્યો છે કે આરોપીની સાથે અન્ય પણ લોકો સંડોવાયેલા હશે, કારણ કે આ એકલાથી આટલું મોટું કામ થાય એ શક્ય નથી. એટલે તે લોકોની પૂછપરછ, તે લોકોની તપાસ, તે લોકોની શોધખોળ પોલીસ કેવા પ્રકારે કરી રહી છે? અને એની સાથે બીજો સવાલ એ પણ ઊભો થાય છે કે કેટલા સમયથી તેઓ અહીંયા આ દુકાન ભાડે રાખીને અહીંયા આ નકલી દવા વેચતા હતા, એ પણ એકવાર આસપાસના અન્ય વેપારીઓને પૂછશો.
હાલ જે અન્ય દ્રશ્ય તમને હું બતાડવા માંગીશ, વેપારીઓ અત્યારે એકઠા તો થયા છે. ઇન્ડસ્ટ્રીઝ ઝોન છે આખો. અહીંયા જે કારખાનું જેને ભાડે રાખેલું છે એ પંકજ પટેલ નામના વ્યક્તિએ કારખાનું ભાડે રાખેલ છે. પંકજનો મિત્ર એટલે કે આરોપી દર્શન, અને એ દર્શને તમામ ડુપ્લિકેટ દવાનો જથ્થો આ પંકજના કારખાનામાં રાખ્યો હતો. પંકજને ખુદને ખ્યાલ હોય જ માટે જ તેને આજે બીજે દિવસે ચાલુ દિવસે આ દવાનો જથ્થો જ્યારે પકડાયો ત્યારબાદ પોતાનું કારખાનું તેને બંધ રાખ્યું છે. બેન, ખેડૂતોને છેતરપિંડી થાય એવી ડુપ્લિકેટ દવાઓ પકડે કેટલા અંશે વ્યાજબી કયો તમે?
અમે ખેડૂત જ છીએ ભાઈ. કઈ વ્યાજબી આ ગણાય? માણસો મરી જાય, પાકને નુકસાની થાય તો અમારે શું સમજવાનું ખેડૂતને?
હાલ આ ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારમાં હાલ તો કારખાનું છે, પરંતુ તેનો મિત્ર ડુપ્લિકેટ દવા, જંતુનાશક દવાઓ અહીં રાખતો હતો. જંતુનાશક દવા, તમે એક ખેડૂત પુત્ર છો, કઈ રીતે કહેશો તમે કે ખેડૂત તરીકે આ સમગ્ર ઘટનાને કઈ રીતે જુઓ છો?
સમગ્ર ઘટનાને તો બિનકાયદેસર જ છે, કાયદેસર તો છે નહીં. પોલીસ વાળા આવ્યા, પકડાતા તો એ લોકો બે ઠેલા લઈને ભાગી ગયા. તો ક્યાં અમે જવાબદારી? એમાં ખેડૂતો શું કરે? એક તો વરસાદ નહીં आता है तो પાક को क्या कैसे रखता है?
બેન, જે જંતુનાશક દવા છે એ ડુપ્લિકેટ હોય તો કેટલું નુકસાન જાય પાકનું?
પાક ને તો બહુ નુકસાન હોતા है તો ક્યાં કરતા है હમ? નુકસાન કરીએ તો બીજી દવા છાંટીએ તો ડબલ નુકસાન થાય.
જે રીતે પોલીસ આવી, તમને આ ઘટનાક્રમ ખ્યાલ છે? તમે આ વિસ્તારમાં કેની સાથે જોડાયેલા છો?
હું આ વિશાલભાઈના કારખાનામાં આવી રહી.
આ કારખાનાના માલિકને ઓળખો છો, પંકજ પટેલને તમે?
નહીં, મેં માલિકને નથી જોયા.
જે રીતે આડોશ પાડોશના લોકો કહી રહ્યા છે કે જે જંતુનાશક દવા છે તે ડુપ્લિકેટ હોવી ખૂબ જ હાનિકારક છે. ખેડૂતોને તો નુકસાન થાય છે, પરંતુ હાલ ક્યાંક ને ક્યાંક આ સૌથી મોટી ઘટના અને જે પર્દાફાશ SOG પોલીસે કર્યો છે, એટલે કે ડુપ્લિકેટ જંતુનાશક દવા રાજકોટ જિલ્લાના કાંગસિયાળી ગામના ગ્લોબલ ઇન્ડસ્ટ્રીઝમાંથી પકડાણી છે. ત્યાં દવાનો જથ્થો રાખવામાં આવતો હતો, પરંતુ સૌથી મોટો સવાલ એ પણ છે કે આ દવા બને છે ક્યાં? પોલીસ એ મૂળ સુધી પહોંચવાનો પ્રયત્ન કરે છે. ત્યારે ખેડૂતોને પણ વિનંતી છે કે ડુપ્લિકેટ દવાઓને ઓળખીને તમે એ દવાનો નાશ કરજો અથવા તો જ્યાંથી એ દવા લીધી છે તે દવા ત્યાં પરત કરી આવજો, જેથી કરીને તમારા પાકને વધુ નુકસાની ન જાય. જી.